ફરાળ કરવાનો છે અને ઘરમાં બટેકા નથી તો don't worry, તમે કાચા કેળાની સૂકી ભાજી બનાવી શકો છો ને. તો એ બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેમાં 5 ટીસ્પૂન જેટલું જીરું નાખવાનું છે. અને જો તમે હિંગ અવોઇડ કરતા હોય ફરાળમાં તો તમે હિંગ અવોઇડ કરી શકો છો. ત્યારબાદ તેમાં 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. હવે તેમાં 2 નંગ મરચાં ઝીણા સમારેલા લીધા છે, તેને આપણે તેલમાં સાતળવા દેવાના છે, પણ તેને ઓવરકુક નથી કરવાનું. થોડા ક્રન્ચી રહેશે તો ટેસ્ટ સરસ આવશે. અને આ મોરા મરચાં છે. હવે આપણે 5થી 6 નંગ કાચા કેળા એને બાફી લીધા છે, પ્રેશર કૂક કર્યા છે. અને પ્રેશર કૂક કરતી વખતે જનરલી 2 વિસલ વગાડવાની હોય છે, અને જો તમે 2થી વધારે વિસલ વગાડો છો તો કાચા કેળા વધારે સોફ્ટ થઈ જાય છે અને તેનું સૂકી ભાજી કે શાક સારું નથી બનતું. તો આ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. હવે આપણે તેમાં રૂટીન મસાલા એડ કરી દઈશું. જનરલી ઘણા લોકો ફરાળમાં હળદર અવોઇડ કરતા હોય છે, તો તમે હળદર સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર 2 ટીસ્પૂન જેટલું અને છેલ્લે લાલ મરચું પાવડર ઉમેરશું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું. હવે આ બધું પ્રોપર મિક્સ કરી લેશું. તમે આ સૂકી ભાજી અગર એકવાર ટેસ્ટ કરો છો તો તમને બટેકાની સૂકી ભાજી યાદ નહીં આવે, આઈ એમ ડેમ શ્યોર. અને હવે એટ the end આપણે તેમાં ક્રશ કરેલા માંડવીનો ભૂકો ઉમેરવાનો છે. એકદમ ફાઇનલી પાવડર નથી બનાવવાનો, થોડો અધકચરો ભૂક્કો બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે માંડવીનો ભૂક્કો એડ કર્યા બાદ આપણે મિક્સ કરી લીધું છે અને તૈયાર છે કાચા કેળાની સૂકી ભાજી, જે તમે ફરાળમાં પણ ખાઈ શકો છો અને એઝ સબ્જી પણ તમે બનાવી શકો છો અને ખાઈ શકો છો. અને ગાર્નિશ કરવા માટે એટ the end આપણે કોથમરી નાખશું.